સદવિચાર પરિવાર
એક સેકન્ડ સર. Yes, rolling.
સદવિચાર પરિવાર વિકલાંગ પુનર્વાસ કેન્દ્ર દ્વારા આગામી 30મી અને 31મી જાન્યુઆરીએ 2 દિવસીય આનંદ મેળો ઉમરકોનું આયોજન કરાયું છે. ઉવારસદની આસપાસના લગભગ 5000થી વધુ બાળકો આ ઉમરકો આનંદ મેળામાં જોડાશે. અહીંયા વૈવિધ્યપૂર્ણ રમતો સાથે સંસ્થાકીય પ્રદર્શન અને સ્વરોજગારી ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કરી અને 30 સ્ટોલ અહીંયા ગોઠવાયા છે. બંને દિવસ સાંજે 6 વાગે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે અને સાથે સાથે 2 દિવસીય આનંદ મેળામાં ગુજરાતની પ્રેરક દિવ્યાંગ પ્રતિભાઓનું દિવ્યાંગ ગૌરવ એવોર્ડથી સન્માનિત કરાશે. આ ઉમરકો એ કદાચ સદવિચાર પરિવાર આ સંસ્થામાં પહેલી વખત યોજાયો છે અને અમે ગાંધીનગરની આસપાસના ગ્રામીણ વિસ્તારોને અપીલ કરીએ છીએ કે ઉમરકોમાં આપ સૌ ઉમરકાભેર જોડાઓ અને અમને વધારે ને વધારે પ્રોત્સાહિત કરો એવી નમ્ર વિનંતી છે.